હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી 2024 અંતર્ગત ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. વિદ્યાસહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમના પ્રતીક્ષા યાદી જાહેર કરવામાં આવી છે. તો વિગતે જોઈએ મિત્રો. વિદ્યાસહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ 1/11/2024ની જાહેરાતમાં પ્રતીક્ષા યાદીના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટેની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો ઉમેદવારોએ તારીખ 1/1/2024ના રોજ 21 કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. વિદ્યાસહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમમાં અનામત તેમજ બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને તારીખ 5/1/2024ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. તો અહીં મિત્રો, વિગતવાર માહિતી આપી છે, ભરતીનો પ્રકાર આપ્યો છે, વિષય આપેલા છે અને કેટેગરી વાઇઝ મેરિટ આપેલું છે. તો ધોરણ મિત્રો 1થી 5 છે, જેમાં વિજ્ઞાન પ્રવાહમાં અનુસૂચિત જાતિ એસસી કેટેગરીના ઉમેદવારોનું મેરિટ 61.3561 અટકેલું છે. તો 61.3561 સુધીના મેરિટ ધરાવતા ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. ત્યારબાદ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસીના ઉમેદવારોનું મેરિટ 62.4940 સુધી અટકેલું છે. ત્યારબાદ વિજ્ઞાન પ્રવાહ સિવાય અનુસૂચિત જાતિનું મેરિટ છે જે 67.6071 સુધી અટકેલું છે. અનુસૂચિત જનજાતિનું મેરિટ 54.3086 સુધી અટકેલું છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું મેરિટ છે જે 68.6561 અટકેલું છે. આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસના ઉમેદવારોનું મેરિટ 51.1500 સુધી અટકેલું છે. જ્યારે દિવ્યાંગતા જૂથ સી કેટેગરીનું મેરિટ છે જે 61.9407 સુધી અટકેલું છે. તો એ મિત્રો, મેરિટ આપેલું છે ત્યાં સુધીના તમામ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં.
તારીખ 1/11/2024ની જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામતની કુલ જગ્યાઓ પૈકીની જગ્યાઓ છે. તેથી દિવ્યાંગ ઉમેદવારો જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે, જે સર્વે દિવ્યાંગ ઉમેદવારોએ નોંધ લેવી. અને ખાસ મિત્રો, નોંધ આપેલી છે, ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને વિદ્યા સહાયક પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ વેબસાઇટ જોવા વિનંતી કરેલ છે. તો વિદ્યા સહાયકો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમના ઉમેદવારો માટે વર્ષ 2024ની ભરતી સંબંધિત અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે ઉમેદવાર મિત્રો મેરિટમાં આવતા હોય તેમણે મિત્રો પોતાનું કોલ લેટર અવશ્ય ડાઉનલોડ કરી લેવા અને નિયત સમયે 5/1/2024ના રોજ જિલ્લા પસંદગી માટે અચૂક હાજર રહેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.